Vadodara જિલ્લાની ગ્રામ પંચાયતોની ચૂંટણીનો મામલો. અગાઉ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં 329 ગ્રામ પંચાયતોનો સમાવેશ થયો હતો. હવે 295 ગ્રામ પંચાયતોની ચૂંટણી થશે. વડોદરા જિલ્લાની ગ્રામ પંચાયતોની ચૂંટણીનો મામલો. અગાઉ ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં 329 ગ્રામ પંચાયતોનો સમાવેશ થયો હતો. હવે 295 ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ થશે. આગામી તારીખ 22ના રોજ ચૂંટણી થનાર છે. Vadodara જિલ્લાની 34 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ છે, જેમાં સૌથી વધુ 15 ગ્રામ પંચાયતો કરજણ તાલુકામાં સમરસ થઈ છે.